પોંક નગરીમાં સુરતીઓ પોંકની વાનગીમાં ભેળસેળથી અજાણ. પોંકવડાના બદલે જુવારવડાનું બજાર ધમધોકાર. શિયાળાની શરૂઆત સાથે જ સુરતમાં પોંકની સિઝન શરૂ થઈ જાય છે. પોંકની સાથે સાથે પોંકની બનેલી જાત જાતની વાનગીઓનું પણ વેચાણ થઈ રહ્યું છે. સુરતમાં પોંક નગરી કેટલાક લોકો ટેસ્ટથી વાનગીઓ આરોગી રહ્યા છે, પરંતુ પોંકવડા અને અન્ય વાનગીઓમાં ભેળસેળ પકડાતી નથી. સુરતીઓ પોંકવડાના બદલે જુવારવડા ખાઈ રહ્યા છે. પોંકની બનાવટની ખાદ્ય સામગ્રી વેચતા કેટલાક વેપારીઓએ વધુ પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવ્યો છે. તેના કારણે સુરતીઓના ટેસ્ટ સાથે પેટ પણ બગડી રહ્યું હોવાની ફરિયાદ છે. હાલમાં શિયાળાની શરૂઆતથી સુરતમાં મોડે મોડે પોંકનું આગમન થયું છે અને મીઠાઈ કરતાં પણ વધુ પોંક મોંઘો પોંકનું વેચાણ થઈ રહ્યું છે. પરંતુ સુરતમાં પોંકની બનતી વાનગી અને પોંક સાથે ખવાતી વાનગીઓમાં ભેળસેળ હોવાની ફરિયાદ બહાર આવી છે. સુરતના બજારમાં પોંક સાથે લીંબુ મરી સેવનું વેચાણ થાય છે. કેટલીક જગ્યાએ લીંબુ મરીની સેવમાં લીંબુ અને મરીનો ઉપયોગ થતો ન હોવાની ફરિયાદ છે. આ સેવમાં લીંબુના રસને બદલે સસ્તો પડે તેવા લીંબુના ફૂલનો ભરપૂર ઉપયોગ થાય છે. આ ઉપરાંત મરી પણ મોંઘા હોવાથી તીખાસ માટે લાલ મરચું પાવડરનો ઉપયોગ લેવાઈ રહ્યો છે. જ્યારે પોંકવડામાં કેટલાક વેપારીઓ ચણાની દાળને બદલે સસ્તા મળતા ખમણનો ભૂકો કરી તેમાં કાંદા, ગરમ મસાલો અને સુગંધ માટે બાદિયાના ફૂલનો પાવડરનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત પોંકવડામાં પોંકના બદલે પલાળેલી કે બાફેલી જુવારનો ઉપયોગ કરી રહ્યા છે. પોંકની સાથે લીંબુ, મરી, સેવ સાથે લાલ મરચાં અને સાદી સેવનો પણ ઉપાડ રહે છે. તો કેટલાક વેપારીઓ મોંઘા બેસનમાં સેવ બનાવવાના બદલે બેસનમાં ચોખાનો લોટ ઉમેરીને સેવ બનાવી રહ્યા છે. આ ઉપરાંત પોંકવડા અને સેવ તળવામાં જે તેલનો ઉપયોગ કરે છે તે પણ હલકી ગુણવત્તાનું ઘણીવાર ઉપયોગમાં લેવામાં આવે છે. વધુ નફો કમાવા માટે કેટલાક વેપારીઓ પોંક સાથે ખવાતી વસ્તુમાં આવા પ્રકારે થતી ભેળસેળ ગ્રાહકોને જલ્દી સમજમાં આવતી નથી. લોકો આવી વસ્તુ ખાઈને કહે છે, પહેલાં જેવો ટેસ્ટ રહ્યો નથી. પોંક અને પોંક સાથેની ખાદ્ય સામગ્રીના ટેસ્ટ બગડવા પાછળ કેટલાક વેપારીઓ ભેળસેળ કરી રહ્યા છે તે પણ મહત્વનું પરિબળ છે. ચેતનભાઈ જે બુંદેલા, સુરત, TV 18 news.